બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં ઉત્તરાયણના દિવસે ફાયરિંગ થયું, જેમાં આઠ વર્ષની બાળકી ઘવાઈ છે. સદનસીબે બાળકીનો આબાદ બચાવ થયો છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ છે. ગોળી કોણે ચલાવી, ક્યાંથી આવી, શંકાના દાયરામાં પોલીસે ઝીણવટપૂર્વક તપાસ હાથ ચાલુ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તરાયણના દિવસે સમી સાંજે લગભગ સવા છ વાગ્યે બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં ધાબા ઉપર આઠ વર્ષની દીકરીને એક ધક્કો લાગ્યો અને તે રડવા લાગી. સાથે જ ધાબા ઉપર બંદૂકની ગોળી પણ મળી આવી. લોકોએ તપાસ કરતા જાણ થઈ કે બાળકીને પીઠ ઉપર કંઈક વાગ્યું છે, જેના કારણે લોહી પણ નીકળી રહ્યું છે. પરંતુ સદનસીબે બાળકીનો આબાદ બચાવ થયો છે અને તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવી છે. આ તમામ ઘટનાની પોલીસને જાણ કરાતા પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના ઢોકલિયા ગામે રહેતા નરેન્દ્રસિંહ ઠાકોર પોતાના પરિવાર સહિત ઉત્તરાયણ પર્વ હોય પતંગોત્સવ મનાવવામાં વ્યસ્ત હતા અને સાંજે પરિવારના મોટેરાઓ નીચે ઉતરી ગયા હતા. એવા સમયે ધાબા ઉપર બેસી પતંગ જોતા ખુરશી ઉપર બેઠેલી બાળકી ઘાયલ થઈ હતી અને રડતા રડતા અગાસી ઉપરથી નીચે ઉતરી આવી હતી. પરિવારજનોએ ખભાના પાછળ લોહી જોતા પૂછપરછ કરતા કંઈક વાગ્યું હોવાનું જણાવ્યું હતું, પરંતુ શું થયું એ બાબતે કંઈક અજુગતું લાગતા ધાબા ઉપર તપાસ કરતા ખુરશી તૂટેલી હાલતમાં જણાઈ આવી હતી અને નજીકમાં જ બંદૂકની ગોળી પણ મળી આવી હતી, જેના કારણે પરિવારજનોમાં ગભરાટ ફેલાયો હતો અને ગામના સરપંચને જાણ કરી હતી અને પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ગોળી કોણે ચલાવી, ક્યાંથી આવી તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ધાબા ઉપર પતંગો નિહાળતી બાળકી ઉપર ગોળીબારી કરનાર સ્થાનિક છે કે કેમ એ પ્રશ્ન એ પ્રજામાં ચકચાર ફેલાઈ છે. ગોળીબારી કરનારે શું અજાણતા ગોળીબાર કર્યો હતો કે જાણીને કોઈની હત્યાના ઈરાદે ગોળી ચલાવવામાં આવી હતી તે બાબતે નાયબ પોલીસ વડાએ સ્થળ ઉપર તપાસ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ચૌદ એક બે હજાર ચોવીસ ઉત્તરાયણનો દિવસ હોય અને ઉત્તરાયણના દિવસે નરેન્દ્રસિંહ ઠાકોરના ઘરે પણ ઘરે ફેમિલી બધું પતંગ ચકાવતું હતું અને સાંજના સમયે ફેમિલી નીચે ઉતરી ગયું અને નાના બાળકો ઉપર પતંગ ચકાવતા હતા અને એવામાં નાની બાળકી માનસી રડતા રડતા નીચે આવી અને નીચે રડતા સાંભળી એની મમ્મી ઉપર ગયા અને ઉપર જઈને તપાસ કરી તો બાળકીને પાછળથી લોહી નીકળતું હતું અને એ ખુરશી તૂટેલી જોઈ અને તપાસ કરતા આજે ગોળી મળી. ગોળી મળ્યા પછી એ લોકોએ મને ફોન કર્યો કે આવી રીતે ગોળી મળી, તમે આવો. એટલે મેં જોયું તો મને લાગ્યું કે આ ગોળી ઓરિજિનલ છે, એટલે એ ગોળી લઈને હું પોલીસ સ્ટેશને ગયો અને સાહેબને વાત કરી કે સાહેબ આવવાના આવું છે, તો એમને અમારી ફરિયાદ લીધી અને પછી તપાસ કરી. અને તપાસ કર્યા પછી હું સરપંચ તરીકે એમને એ કીધું કે ભાઈ આ ગોળી મળવી બહુ ગંભીર બાબત છે કે આજે તો બાળકી બચી ગઈ, પણ ના કરું ને કાલે એ જો એનો કંઈ બીજો ઉપયોગ થાય તો તમે એને યોગ્ય પગલાં લો અને એની યોગ્ય ઝડપી કાર્યવાહી કરો.
મારો ઢોકલિયા વિસ્તાર શાંત વિસ્તાર છે, શંકા તો કોઈની પર છે જ નહીં, પણ આવો બનાવ ફરી ના બને એના માટે તપાસનો વિષય છે, એટલે તપાસ કરી એક કાર્યવાહી.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E Kranti News ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, reporter Pathan Haider Khan, Bodeli.